Jamnagar મહાનગરપાલિકા દ્વારા ઉદ્યોગનગર વિસ્તારમાં વર્ષોથી બાકી રહેલા ટેક્સની કડક વસૂલાત માટે છેલ્લા 2 દિવસથી શરૂ કાર્યવાહી કરવામાં આવી છે, જેનો ઉદ્યોગકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ કાર્યવાહીના વિરોધમાં મોટી સંખ્યામાં ઉદ્યોગકારોએ મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા 2018થી બાકી રહેતા વેરાની વસૂલાત માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ઉદ્યોગકારો કોર્ટમાં કાનૂની કાર્યવાહી કરવા માટે પૂરતી મુદત આપવાની માંગ કરી છે.
હું વિષ્ણુ મહેશભાઈ પટેલ, ફેઝ ટુનો એક ઉદ્યોગપતિ છું અને અમારી સાથે અત્યારે લગભગ 1100 જણા જે ફેઝ ટુ ઉદ્યોગમાંથી અને ફેઝ થ્રી ઉદ્યોગમાંથી આવેલા છે અને અમે લોકો અત્યારે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ, જેમાં અમારો મુખ્ય મુદ્દો જેએમસીના ટેક્સની બાબતમાં છે. જે ગઈકાલે જેએમસીના અધિકારીઓ ઉદ્યોગમાં આવી અને દમન ગુજારેલું છે, તેમજ બળજબરીપૂર્વક ઉદ્યોગકારો પાસેથી પૈસાની વસૂલી કરેલી છે અને સીલ મારેલું છે. તો આ પ્રક્રિયા તાત્કાલિક અસરથી બંધ કરવા માટે અમે લોકોએ કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે અને હાલ કમિશનર ઓફિસે આવી અને અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ. બીજી વસ્તુ કે જે જેએમસીના ટેક્સના મુદ્દા માટેની વાત છે, એ અમે લોકોએ 2013થી 2024 સુધી જીઆઈડીસીમાં ઓલરેડી ભરી ચૂકેલા છીએ, જ્યારે જેએમસીનું અત્યારે ક્યુમ્યુલેટિવ અને ક્યુમ્યુલેટિવ બિલ એ લોકોએ એક સાથે 2013થી 2024ના આપેલા છે, જેનો અમારે વિરોધ છે. શું કામ? કારણ કે અમે લોકોએ જીઆઈડીસીમાં ઓલરેડી પૈસા ભરેલા છે અને જેએમસીવાળા વધારાના એ જ વર્ષના સર્વિસ ચાર્જના પૈસા અમારી પાસેથી માગે છે, જે એકચ્યુઅલી ડબલ ટેક્સેશનની મેટર છે અને આ મેટરમાં અમે લોકો સહમત નથી. તો અમારા હક અને અધિકાર માટે અમે લોકો હાઈકોર્ટમાં અરજી કરેલી હતી, જેમાં 2018થી 2023 સુધીના હાઈકોર્ટના જજમેન્ટ અમારી વિરુદ્ધ આવેલા હતા હાલ મહિના પહેલાં જ. પણ હજી અમે લોકો અમારા હક માટે અને અમારા અધિકાર માટે ડબલ બેચની પિટિશનમાં લડવા જઈ રહ્યા છીએ, જે સાહેબને અમે લોકો રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને પૂરતો સમય આપવામાં આવે, અમારા હક માટે, અમારા અધિકાર માટે અમને લડાઈ અને અધિકાર માટે અમને હાઈકોર્ટમાં અપીલ કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે. પણ એ વચગાળામાં જેએમસીના અધિકારો આવી અને કારખાનાને સીલ મારે છે, કારીગરો લોકોને બહાર કાઢે છે. એક એક કારખાનામાં આજે 150, 200, 200 જણા કારીગરો, શ્રમિકો હોય છે, તો ટોટલી આમ જોવા જઈએ આપણે તો લાખથી 1.5 લાખ શ્રમિકો અને તેના પરિવાર આ વસ્તુથી હેરાન પરેશાન થઈ શકે એમ છે.
રોજગારનો એક પ્રશ્ન મોટો છે. બીજું, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં આજે ઉદ્યોગ આ રીતના બંધ કરશે, સીલની પ્રક્રિયા ચાલુ રાખશે તો ઉદ્યોગમાં રોજગારનો પ્રશ્ન રહેશે, જીએસટી ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન રહેશે, જીએસટી કલેક્ટ નહીં થાય અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને પણ નુકસાની થશે, સરકારને બહુ મોટી નુકસાની છે. પણ અમે સાહેબને રજૂઆત એટલી જ કરવા આવ્યા છીએ કે અમારે આ ડબલ ટેક્સેશનના મુદ્દામાં અમને પૂરતો સમય આપે, અમારા અધિકાર માટે લડવા માટે અમને પૂરતો સમય ફાળવી દે, એની એક અપીલ અમે કરવા આવેલા છીએ.